Mr digital ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો તમને આજે આપણે શીખવીશું કે ફોટાને કેવી રીતે pdf બદલવો. તો એના માટે પહેલાં આપણે ક્રોમમાં જવાનું રહેશે. ક્રોમમાં જઈને, ક્રોમ કાં તો ગૂગલમાં જઈને તમારે સર્ચ મારવાનું રહેશે image convert to P D F. Image convert to P D F તમે સર્ચ કરશો એટલે પહેલી જ વેબસાઇટ આવશે, કન્વર્ટ જેપીજી ટુ પીડીએફ. એના પર સિલેક્ટ કર્યા પછી ડાયરેક્ટ જ સિલેક્ટ જેપીજી ઇમેજ, એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તમે પ્રથમમાં ક્લિક કરો છો એટલે તમારું બ્રાઉઝર ખુલશે. બ્રાઉઝરમાં તમે કોઈ પણ ફોટો સિલેક્ટ કરીને તમે એ ફોટાને પીડીએફમાં બદલી શકો છો મિત્રો. તો જો હવે એ ઇમેજ એટલે કે એ ફોટો પીડીએફમાં તૈયાર થઈ ગયો છે, તો આપણે ડાઉનલોડ કરીને ઇમેજ એટલે કે ફોટો તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે જોઈએ તો જો એ ફોટો આપણને પીડીએફ સ્વરૂપે તૈયાર થઈ ગયો છે મિત્રો. તો આ ચેનલ નવી છે તો તેને સબસ્ક્રાઈબ કરો અને ફૂલ સપોર્ટ આપો, તો આવી અવનવી માહિતી તમને આપતા રહીશું.